રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા નવ જેવું થયું છે. કામ તો હમણાં અમારે કંઈ છે જ, બેઠા બેઠા. હા,
જય શ્રી કૃષ્ણ. અને
ને આજ શું હે
કરવા ચોથ.
અને એ રહી બોલો રહીતા હે પણ નિર્જળ.
એમાં હું
હા, એમાં પાણી નહીં.
એ તો આપ તો આપણે અહીં કોઈ રીએ ઓછા ને એટલે તમને એવું લાગે ને એમાં કઈ હોય નહીં.
ના, એમાં કઈ હોય કઈ નહીં.
હું તો રહીએલ હું એટલે મને ખબર છે.
હવે સવારનું પાણી
બહુ વાતું ચીતું ના કરાય, બહુ ભાગદોડ ના કરાય.
સવારનું પાણી પીધું નથી. સવારે પાણી પીધું હે, કોગરો કર્યો હતો એ વાત સાચી. બાકી
ચાર વાગે પાણી પી લીધું હતું. સરગી હાટું ગયો તો હું જોઈને ફ્રૂટ લેવા પણ જઈડું નહીં, નકર ઈ. અને ગાયકનું હોય ને ખાઈ નહીં ને એટલે તરસ ના લાગે. ખાધું હોય ને તો તરસ બહુ લાગે.
એ હવે અમને શું ખબર, અમે રહેતા ન હોય તો અમને શું ખબર હોય. એવા વ્રત રહેવાય જ નહીં. અમે તો બહુ ના કઈ કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્રત રહેવાનું જ નહીં. પણ હવે એની ઈચ્છા હોય એટલે પછી બહુ
ના જવાય એમની રેવાય. કોમેન્ટ કરજો, રેવાય કે ના રેવાય વ્રત, રેવાય કે ના રેવાય?
એ તો અમે તો બહુ ના ના કઈ પછી રહેવા દે. બે ત્રણ વાર ના કઈ નથી રહેવું ના આમ, પણ પછી એની ઈચ્છા હોય એટલે
માને નહીં પછી પછી રહી ના ના હોય તો સુધી એમ થાય માં રેવા ના દીધું, મારે મન હતું તો રેવા ના દીધું.
પછી એનું મન હોય એટલે પછી બહુ ના ના કઈ. બાપુ બહુ કહી જાય કઈ રહેવું નથી.
બાપુને હજી ખબર નથી, બાપુને ખબર નથી, બપોરે પડીએ ખબર.
બાપુને ખબર નહીં હોય કે આવું વ્રત છે. એ તો બહુ કહી જાય કે ભૂખે મરી જાવ કે અવળું ખાવાનું ભગવાને દીધું એને.
અટાણે કામ ન કરતી હોઉં ત્યાં સુધી કઈ ખબર ના પડે કે વ્રત રહ્યો હે, નાઈ ધોઈ લીધું. પણ હો કાયમ ડેલી કામ કરતા હોય એમ જ કામ કરતા હોય એટલે ખબર ના પડે. બપોર ખાવા બેસીએ ને તે ખબર પડે. અમારે હીરાવે નહીં કોઈ એટલે એમ એમને ખબર ના પડે.
અને વ્રત પાછું વાંચ્યું થઈએ
હાજી હા, કોઈ સાડા નવ વાગે ઉગે, કોઈક દી નવ વાગે, કોઈક દી દસ વાગે, કોઈક દી સાડા દસ વાગે.
ચંદ્ર દર્શન કરી,
એટલે
ચંદ્ર દર્શન કરીને ત્યાં સુધી પાણી નહીં. બોલો, ના રેવાય, આવું ના રેવાય.
પાણી પાણીની તરસ ના લાગે, ખાધું ના હોય ને એટલે આપણે ખાઈને તો તરસ લાગે, તરસ ના લાગે.
એ તો સાચી વાત. જો કે અટાણે કામ ને નથી નકર
આ જો એવું નથી ફરજિયાત, વચમાં એક બે વરસ વાટ ચાલુ થઈ ગયા હતા તે નથી રહી.
કામ હોય તો તો પછી પાણી પીવું જ પડે.
હમ પછી વાડીએ જવું હોય ને પછી ના રહું વ્રત.
ના ખમાય નહીં, ના નવરા થેર લે.
બાકી ઘેર હોય ને તો આ વ્રત હાટું થાય ને કામ બંધ ના રાખે. કામ ના હોય ને તો પછી આ વ્રત રહું, તો ના રહે.
અમારે ભાઈ ગામડામાં કેવું હોય ખબર, પાડોશી છે ને ફુવારો લઈ ગયો હોય ને દવા છાંટવા, તો થોડીક વૈધી હોય ને તો અમારા ઝાડવામાં છાંટી દઈએ. પરે છે ને બોયડીની દવા લઈ આવ્યો હતો આપણે, ખરે ઓછી નહીં એની દવા હે, તો એની એની બોયડીમાં છાંટી. એ કે કાકા લાવો, કે વધીએ તો લેતો આવી અને તમારી માં છાંટી દે. એટલે ફુવારો અમારો હે ને દવા એની અને મજૂરી એની છાંટવાની.
આ હે ને ઓલા ફૂલડા ઓછા ખરે, ઠેરાય વધારે અને જીવાત વહી જાય, એની હે સ્પેશિયલ.
જીવાત હોય.
ઉડવાનું ધ્યાન રાખજે. બસ બસ બસ, આટલી એટલી ઘણી. એક પંપમાં એક પડીકી નાખ દેવાની, ફૂલડા ઓછા ખરે એમ. ઉડવાનું ધ્યાન રાખજે. એટલે પાડોશી પંપ લઈ જાય તો દવાઈ છાંટી દે અમારે,
બે કામ થઈ ગયું.
બે કામ થઈ જાય. અમારે મફતમાં દવા છટાઈ ગઈ. પંપનું ભાડું ભાઈ.
પાપનું ભાડું આવી ગયું ભાઈ. હવે જાજુ નહીં હોય, પાણી નાખો
હવે તો આ ના પાણી નથી નાખવું, આની કમ આવી જાય જરાક એટલે રેડી.
આમ જ પાહરો
તો પહારો નહીં, બીજે ક્યાંથી હવા હે નહીં, હેરડીમાંથી પહારો પડ.
હેલિકોપ્ટર બરાબર હેલિકોપ્ટર નોજલ આમાં ક્યાં ગયો? અમારે તૂટી ગઈ.
નોઝલ બદલાવી લેવું આપણે. અહીંયા જરાક ઉડાડ દે, જો એક અહીંયા હે જી પડી ગઈ આખી ઉમણી.
એ ફૂલ કરી નાખો. હાવ
ના ના, ધીરે ધીરે ઉડાડ ને.
થઈ રહે તો લટકી દે.
જરૂર તો બાથરૂમમાં ચડીને છાંટવાના, બધે આવી જશે.
એ સર એ તો શું ભાઈ, હા ભૂખી એમાં ભૂગી ગયો.
ફૂગી જ જાય ને. હા, નવરાવી મૂકી બોયડી જોતા
આવું હો
હલવાઈ ના રે. અહીંયા હેઠી રહી નથી ગઈ કે ઉમળો વાહ વયો જાય. એ બંધ કરી દે, બંધ. અહીંયા નહીં, હા અહીંયા,
ગઈ ગઈ. આમાં ક્યાં દેવા આ ભરી તો ભાઈ,
હા અહીંયા, હા બારોબાર થઈ જવાનું. તું હલવાય હવે.
આ બાકી જ પડી છે.
અહીંયા છાટ ને
આ ઢીલું જગા હે ભાઈ,
ટીલોની જગા,
વાઈટ કોઈ હજી એમને પડી
એને વાટકો ને હાકર બધું એમને પડ્યું હોય.
એ આપણા બે માથે ભાઈ થઈ ગયું.
ઝાડવાઓને હે ને પાણીની જરૂર છે એટલે મોટર રાખણી ચાલુ કરી છે. એમાં ખાસ કરીને ફૂલ ઝાડ હોય ને એ બહુ સુકાઈ જતા. કેમ સુકાય છે? પાંદડા બધા ઢીલા પડી ગયા છે. આગળ હે ને મોટર ચાલુ કરી આવ્યો હો. જા તડકો તો ખમી જ ના આગે ફૂલ ઝાડ. લાઈટ હે તે આગળ તો જવા દે હો. આમાં અવાજ આવે તો હે. કરી આવ્યો ચાલુ, પૂગતા વાર લાગીએ, પલ્લો ઘણો હે. રૂંઢાના સાડા ચાર વાગ્યા, પોણા પાંચ જેવું થયું હોય. બેન ભણીને આવતા રહ્યા છે ને આજનું લગભગ છેલ્લું પેપર હતું.
કાલે ચિત્રનું હે.
હા, હું વિષયનું છેલ્લું ને ચિત્રનું આગળ પૂઈ ગયો હે.
ચલો હો.
ડ્રેસ હવે બદલાવાનો નહીં. બાકી દાયરો બધો બેઠો હે. રમેશ બાપુ આવ્યા હે.
કોણ મૂકવા જાય?
હું જાય
ના છે.
બઈ સુધી જુંગી વાળા દાડે જાઉં મારે.
બંધ.
મહેમાન આવ્યા ને બેનના હાહુ, એને જવું. બંને વાતે સામો આવીએ બઈ વાળા દાદા સુધી અને અહીંથી હું જાય ત્યાં બે ભેગા થઈ જાઉં. જુંગી વાળાના દર્શન કર્યું, તમને દર્શન કરાવ્યું. આની કમ બને છે ચા. ચા પાણી પીને પછી જવું હોય મૂકવા.
હા, મહેમાનને મૂકવા જવા થાય.
અને મને તો એ વિચાર થાય છે કે ચા વગર ના આવે ટાઈમ થાય તે, અને અહીંયા સવારનું પાણી નથી પીધું હજી તો કઈ પીએ પાણી.
આગળ હવે તાર શું વાત હોય ભાઈ?
હજી તા કઈ દી ચંદર ઉઠીએ.
આજ તો નથી ભેં દોવાની, કઈ કામ નથી. જો આજે ભેં માલિકો બાંધી ને પાઈ.
તમે જોયેલું એવું જુંગી વારે દાડે આવી ગયા, ભાઈ બંને આવી ગયો હતો, એ અમારે મોર આવી ગયો. તો હાલો દર્શન કરીને દાદાના અમે અને તમને દર્શન કરાવીને જય જુંગી વાળા દાદા. હમણાં અહીંયા છે ને આપણે આ મહિનાના પહેલા સોમવારે મેળો હતો, એ તો તમે વિડીયો જોયો હશે. અહીંયા આવ્યા હતા આપણે. મેળો બધો હે ને આની કમ હોય, આમણું પાછળ થોડોક ઓછો હોય પણ વધારે પડતો આમણો જ હોય. અને બાકી અહીંયા રમત ને એ બધું હાલતું હોય. અટાણે તો જો કે માણસ સોમવારે ને ગુરુવારે ને વધારે હોય માણસ. અને બાકી શું હોય કે હવે ખેડૂતને અટાણે ભીડે જ આખી એટલે એમ થોડુંક ઓછું હોય, પછી આવ જાવ ચાલુ હોય. ઓલી ભીડ ના હોય ટૂંકમાં, વાર તહેવાર હજી ભીડ હોય ને આટલી ભીડ ના હોય, આવ જાવ ચાલુ હોય. હાલો હું ગયો તો બઈએ અને બઈએથી આગળ આવતો રહી, દાદાના દર્શન કર્યા, તમને દર્શન કરાવ્યા. હવે ચા પાણી પીવા હે. આજ ચા બનાવ્યો હે બેને, બેન હાથનો ચા પીવાનો હે. તમારે પણ પીવો હોય તો હાલો. બેન તો નહીં બરકે, હું બરકી લઉં.
ના, હું
હવે એવું.
હવે
જાતા આપણે પાહું ને જઈ આવીએ તે
ચા તા પાવ ગમે તે.
ખવડાવીએ.
બસ બસ,
આવો તો ખરે, પણ ખાધા વિના જવાય નહીં.
ખાધા વિના થોડા જવાનું હોય કોઈ દી કામે.
હમ.
હાલ ચા પાણી પી લે.
ના, પેલા જાખો પછી કયો.
રેડી છે, પણ થોડો મીઠો છે બેન ને એ થઈ જાય એમ. મીઠો જ થઈ જાય, મોરો જ ના થાય, મીઠો થઈ જાય થોડો એ થાય, બાકી રેડી જ છે.
હમ. તો મીઠો પી લ્યો.
હાલ હવે હું ચા પી લઉં. હા ભલે મીઠો હોય પણ પી જાય. સાંજના સાડા આઠ વાગ્યા હે, વ્યારાનો ટાઈમ થયો છે. બેન ફૂલડા લઈને આવે છે. હજી દુખે? હા વાહ, આગળ વાયરલમાં મને માન બાપુ વ્યારા કરે છે અહીંયા.
તમે મને આ જો ચમચો.
ખાવું તો કરું.
ચંદ્ર ઉગીએ તઈ કવા હે. ઉગી ગયો ચંદ્ર ઉગી હે ને, ચંદ્રના દર્શન કરીને પછી એને ખાવાનું હે.
જાઉં.
બાપુ એમ કે ચંદ્ર ઉગી ગયો.
હજી તો સાડા આઠ વાગ્યા હતા ને.
જોયા ઉગી ગયો કઈ નક્કી ના ને.
ના, હું તો હું તો હજી હું જ કરું, ભલે ઉગી ગયો તો હું.
એ બધી તૈયારી કરે છે, માન બાપુ વ્યારા કરે છે. અમે પછી હવે આના ભેરા બધા ખાવ.
હાલો, સાડા અગિયાર નહીં, સાડા અગિયાર નહીં, સાડા નવ થયા હે. સાડા નવ થયા હે. આપણે ચાંદા મામા આવી ગયા હે. જાય હે, અંધારું આવીએ કે
બંધ કરીને ચાલુ કરે એટલે પાછી લાઈટ ચાલુ થઈ. ચાલો ચંદ્ર ઉગી ગયો હે હવે.
હજી તો આમ આખા નથી દેખાતા.
આ ખાના દેખાય ઉગી તો ગયું ને હવે.
હા, ઉગી ગયા ત્યાં.
પવન મૂકી દે પાછળ
પડખે ઊભો બાપુ યાર, પકડી લ્યો. બાપુને દિયો પકડે.
પકડી દે.
ભાવ હવે.
સવારે સાડા ચાર વાગ્યાની વાત છે, હવે પાણી પીએ છે. ધરો કરી મોટે પાણી
ખાધું ના એટલે તરત ના લાગે.
ધરો ન લાગે.
હાલો, એનો વ્રત છૂટી ગયું છે હવે. કરવા ચોથ કહેવાય.
આ હે ને એની વ્યારા નથી કર્યો, મારે વાઈટ જોઈએ બધું આઠ વાગે અમારે ખાઈ જ લે.
આટલી વાર અમે તો આટલી વાર જાળવી શકીએ ને હવે.
હા, પણ તો એ ના જાય, મેં કહ્યું તો ભૂખ લાગી ગઈ તો ખાઈ લે, ના આવે બધા ભેગા.
આટલી વારનું બીજું શું કહેવાય, આઠ વાગે ખાઈને બદલે દસ વાગે ખાવું મારે બે કલાકથી.
હા
પણ એને રંગ ના કહેવાય કે હવાનું પાણી એ નથી પીધું.
હાલો, એ ત્યાં રેતા ના હોય ને એને એવું લાગે, એવું કઈ ના.
આની તો એકે વાર કહેવાય ટાયરો જ નથી. હાલો, હવે વ્યારા કરી લઈ ખબર ને આપણે.
હમ હવે જાય છે ખાવા.
હાલો, વ્યારા કરી લઈ. બેન, તે ખાઈ લીધું? ખાવાનું છે બાકી છે ને?
બાકી મારે ભૂખ
હાલો,
બેનને કાલ વ્યારા ભેગું ખાધું નતું ને તે પછી ભૂખ લાગી હતી ના બેન?
નથી મને. હમ
મારે બાપુ વેલું ખાઈ લીધું, મારે હવે ખાવું છે.
હમ હાલો, મામા ખાઈ લે એમાં હવે તમે લીધો બધો પડ્યો એમને.
માંથી પાણી ધારો કરી પછી ખાવું નહીં ભાવે, બહુ પાણી પી લઈ તો
ખાવાનું તો પાણી આ ખાલથી વધારે કરે. પાણીની એલર્જીથી બહુ શરીર કમજોર થઈ જાય.
પાણી જ ઘટે માણસ.
ટૂંકમાં પાણી એક પીવાનું હોય, બીજું કંઈ ખાવાનું ના હોય તો કંઈ ફેર ના પડે, પણ પાણીથી બહુ કમજોર થઈ જાય શરીર.
ખાધા વગર તો હજી આવેલું જાય, પાણી વગર તો બધેથી અઘરું આ વરત તો.
એમાં તો આજે હું બોલ બોલ બોલે નથી કરતી, બોલ બોલ કરીને તો તરસ લાગે.
એનર્જી વધારે ટૂંકમાં જોઈએ એટલે તરસ લાગે.
મારા તો કલાકમાં ચાર વાર તો પાણી જાય.
ચાલ તો ખાવા જ, પાણી ની ક્યાં કાંઈક
પાછું તો હું વરસનું હે ને અમે ફ્રૂટ ગમે એ ઘેર રાખીએ અને કાલા બધી દુકાનો રખડી આવ્યા, પણ કાલ
ખાવા તો અહીંયા બે એટલે પછી
ના જઈડું ના જઈડું
મેં ફ્રૂટ કંઈ ના જડ્યું. સવારે ચાર વાગે સરગીમાં ફ્રૂટ ખાધું હોય ને તો આખો દી.
હાંજી અખાડી બધું બંધ હતું નહીં? તમે ગયા તા કે હાંજી
ના,
ને તે દી
અખાડી?
ખડી તો નહીં કામમાં.
નહીં, કાલ હાઈ છે.
કાલ.
હાલો, વ્યારા કરી લીધા હે. મોડા મોડા દસ વાગ્યા, દસ વાગે ખાઈ લીધું હે. પણ હાલે કોક દી મોડું આપણે હાટું કોક જો આખો દી ભૂખું તરફું રહેતું હોય તો આપણે બે કલાક ખાવા હાટું તો જાળવી જ જાય. એટલું તો આપણે કરી શકીએ, બીજું વધારે તો ન થઈ શકે, પણ એટલું તો થઈ શકે. અને કરવા ચોથનું વ્રત અમારે તો આવી રીતે ઉજવું. જો એમાં કંઈ ફેરફાર હોય કંઈ તો અમને કોમેન્ટમાં કહેજો, ખબર કંઈ તમારે સજેશન દેવું હોય તો.
હમ
હા, આપણે પોલ મૂક્યો હતો ભાઈ, વિડીયોનું ટાઈમ ટેબલ બદલાવવું જોઈએ કે નહીં, ને જો બદલાવવું જોઈએ તો કયું રાખાય. તો એમાં એક સાંજના આઠ વાગ્યાનું હતું અને બપોરના એક વાગ્યાનું. થોડુંક બપોરનું મને લાગતું હતું, પણ એમાં વધારે પૂરતા વધારે પૂરતા નહીં, પણ અઠ્ઠાણું ટકા વોટ છે ને એ આઠ વાગ્યાના જ. અટાણે જે આપણો ટાઈમ છે ને આઠ વાગ્યાનો સાંજનો, એ જ રાખવાનો વોટ આવ્યા.
બધા ફ્રી થઈ તો આઠ વાગે જ થઈ, હાંજે આઠ વાગે એમ કે
હા, એટલે એમ જ આવ્યું કે ભાઈ સાંજે જ વધારે ટાઈમ હોય જોવાનો, એટલે સાંજે જ રાખજો. એટલે આપણે ટાઈમ ટેબલ કંઈ બદલાવાનું થાય નહીં. હવે તમારા વોટ એ રીતે આવ્યા કે આઠ વાગે જ રાખજો, એટલે આપણે આઠ વાગે જ રાખીએ. નકર બપોરની ઈચ્છા હતી, બપોરની ઈચ્છા એ સારું હતી કે જો અટાણે વિડીયો પૂરો થયો ને તો બપોર આવી જાય તો પાછું આજનું કંઈક અમારા એ વિડીયોમાં કંઈક કહેવું હોય તમને અથવા કોમેન્ટના રિપ્લે છે ને, હવે આજ વિડીયો બનાવ્યો હોય એના રિપ્લે હું સાંજે દઈ તો દીનો વિડીયો બનતો હોય બીજા દીનો, એટલે એમાં કંઈ તમારો જવાબ દેવો હોય અમારા વિડીયોમાં તો અમે દઈ શકીએ એવા હાટુ. બપોર હોય ને તો કદાચ બપોર પછીના ટાઈમમાં તમારા કોઈ એવા કોમેન્ટ આવ્યા હોય અથવા કંઈ જણાવવા માગતા હો કે ભાઈ આ કે આ અમને કહેજો તો જરાક, તો આપણે બીજે દી બપોર પછીનો ટાઈમ હોય ને એમાં લઈ શકીએ. આ તો હવે આજ વિડીયો પૂરો થયો, હવે પાછો વિડીયો આઠ વાગે જાય, આઠ વાગ્યા પછી આવી રીતે બનાવીને ત્યાં તમારા કંઈ સવાલ જવાબ કોઈ ઓલા વિડીયોમાં કોમેન્ટ કર્યા હોય તો એ સમાવેશ કરી શકે, નકર પછી છેક બીજે દી એટલે આખો દી ટપી જાય. એટલે એવા હાટું બપોર હોય ને તો બપોર પછી આપણે કંઈ વિડીયોમાં એવું કહ્યું હોય તો બીજે દી બતાવી શકીએ. પણ એ આઠ વાગ્યાનો ટાઈમ બરાબર છે, તમે કહ્યું એ પ્રમાણે આઠ વાગે જ રાખીને કાંઈ આજે આઠ વાગે અમારો વિડીયો આવી જાય એટલે આઠ વાગે આવી જાય. હાલો, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.